શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે જાણીશું ગિરનાર પર્વત વિશે અને લીલી પરિક્રમા વિશે. તો વિડીયો જોતા પહેલાં મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગિરનાર પર્વત ગુજરાતના જૂનાગઢ શહેરથી પાંચ કિલોમીટર ઉત્તર આવેલ પર્વતોનો સમૂહ છે, જ્યાં સિદ્ધ ચોરાસીના બેસણા છે. આ ગિરનાર પર્વતમાં કુલ પાંચ ઊંચા શિખરો આવેલા છે, જેમાં ગોરખ શિખર છત્રીસો, અંબાજી તેત્રીસો, ગૌમુખી શિખર એકત્રીસો વીસ, જૈન મંદિર શિખર તેત્રીસો અને માળી પરબ અઢારસો ફૂટની ઊંચાઈઓ ધરાવે છે. જેથી ગિરનાર પર્વત ગુજરાતનો પણ ઊંચામાં ઊંચો પર્વત છે. ગિરનારના પાંચ પર્વતો પર કુલ થઈને આઠસો છ્યાસી મંદિરો આવેલા છે. પથ્થરોના બનાવેલ દાદરા અને રસ્તો એક ટોચ પરથી બીજી ટોચ પર લઈ જાય છે. લોકમાન્યતા મુજબ ગિરનારના કુલ નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે. આજના આર્ટિકલમાં આપણે ગિરનારી પરિક્રમા અને તેના મહત્વ વિશે વધુ જાણીશું. સૌ પ્રથમ આવતા ભવનાથ મંદિરમાં શિવજીની પૂજા થાય છે. અહીં નાગા બાવાઓ શિવરાત્રિ ઉજવવા આવે છે. ચાર હજાર પગથિયા ઉપર પહોંચ્યા પછી પ્રથમ શિખરે પહોંચવા માટે આઠસો પગથિયા બાકી રહે છે, ત્યારે આવતા સપાટ વિસ્તારમાં જૈન મંદિર પરિસર છે. બારથી સોળમી સદી વચ્ચે બંધાયેલ આ મંદિરોમાં એક જગ્યા એવી છે જ્યાં સાતસો વર્ષના તપ પછી જૈન ધર્મના બાવીસમા તીર્થકર નેમિનાથ કાળધર્મ પામ્યા હતા. બીજા બે હજાર પગથિયા પછી અંબા માતાનું મંદિર આવે છે. હિન્દુઓ, જૈનો તેના દર્શને આવે છે અને નવપરિણીત દંપતીઓ આશીર્વાદ લેવા આવે છે. છેલ્લા બે હજાર પગથિયામાં ડર લાગે છે, પરંતુ શિખર પરથી ભવ્ય દ્રશ્ય જોવા માટે મળે છે. પછી પથરીલો પ્રવાસ ચાલુ રહે છે. સો પગથિયા નીચે ઉતરીને સો પગથિયા ચડતા બીજું શિખર આવે છે. છેલ્લે કાળકા માતાનું મંદિર આવે છે, જ્યાં અઘોરી બાવા તેમના શરીરે સ્મશાનની ભભૂતિ લગાવે છે. ગિરનાર એ જ્વાળામુખી દ્વારા બનેલો પર્વત છે, જેના ઉપર સિદ્ધ ચોરાસી સંતોના બેસણા છે. સંતો, સુરાઓ અને સતીઓની આ પવિત્ર ભૂમિ છે કે જેના કણ કણમાં આદિ કવિ નરસિંહ મહેતા, સાહિત્યકારો, કવિઓ અને જગવિખ્યાત ગિરનાર સાવજ સિંહ જગ પ્રસિદ્ધ છે. ગિરનારની લીલી પરિક્રમા કારતક સુદ અગિયારસથી શરૂ થતી ગિરનારની લીલી પરિક્રમા અંગેની આ પોસ્ટ છે. ગિરનારની લીલી પરિક્રમા કેમ કરે છે તે વિશે વર્ષો પહેલાં એક કથા હતી. દક્ષિણ ભારતીય સાહિત્યમાં ઉલ્લેખ છે કે તેમાં પર્વતને પાંખો હતી. પર્વતો આકાશમાં ઉડી શકતા, પણ જ્યારે તેઓ પૃથ્વી પર નીચે ઉતરે ત્યારે અનેક જીવો તેની નીચે દબાઈ જતા. આથી ઇન્દ્રએ ગિરનાર પર્વતની પાંખો કાપી નાખી. તેની બહેનના લગ્ન માં હિમાલય જવા માટે ગિરનાર દરિયાની બહાર નીકળ્યો અને સમુદ્રથી માત્ર પચાસ કિમી દૂર જમીન પર સ્થિર થયો. ગિરનારને હિમાલય જવા માટે કોઈ શક્ય ન થયું, તેથી આગી આગામી ત્રિપુરી પૂર્ણિમા પર માતા પાર્વતી ભગવાન શિવ સાથે ગિરનાર આવ્યા. શિવ પાર્વતીના લગ્નમાં સર્વ ભગવાન, ઋષિમુનિ, નવગ્રહ, અષ્ટસિદ્ધિ નવનિધિ, બાવન વીર, ચોસઠ દેવી, અગિયાર જળ દેવતા, નવ નાગ, અષ્ટવસુ, કુબેર ભંડારી તે બધા શિવ પાર્વતી સાથે ચાર દિવસ ગિરનારની પરિક્રમામાં કરી. તે સમય દરમિયાન બધા દેવતાઓ ગિરનારના જંગલમાં રહ્યા અને ત્યારથી આજે પણ કાર્તિક એકાદશીથી કાર્તિક પૂર્ણિમા સુધી તમામ દેવી દેવતાઓ ગિરનાર પર્વતના જંગલના માર્ગમાં રોકાણા હતા. ઘણા વર્ષોથી યોજાતી આ પરિક્રમા દર વર્ષે યોજાય છે, જેને લોકોની ભાષામાં લીલી પરિક્રમા કહેવાય છે. ગરવા ગિરનારની ફરતે યોજાતી આ છવ્વીસ કિલોમીટરની ચાર દિવસ પરિક્રમામાં જુદા જુદા સ્થળોએથી લોકો આવે છે. આ પરિક્રમા કારતક સુદ અગિયારસથી ચાલુ થાય છે અને પૂનમને દિવસે એટલે કે દેવ દિવાળીના દિવસે પૂર્ણ થાય છે. અગાઉના સમયમાં ફક્ત સાધુ સંતો જ કોઈ પણ જાતના સરસામાન લીધા વિના કરતા હતા અને તે દરમિયાન ભજન ભક્તિ થતી હતી. ત્યારબાદ સમય બદલાતા આ પરિક્રમા સંસારી માણસો પણ કરવા લાગ્યા, જેમાં ભોજન પ્રસાદ થવા લાગ્યો અને સામાજિક સંસ્થાઓ દ્વારા અન્નક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે. ગિરનારની આ પરિક્રમામાં ખૂબ પ્રચલિત છે. જૂનાગઢ શહેરથી પાંચ કિલોમીટર દૂર ગિરનારની તળેટીમાં કારતક સુદ અગિયારસે સવારથી જ ભવનાથ તળેટીમાં યાત્રિકો ભેગા થાય છે. તે જ દિવસે મધરાતે રૂપાયતનથી સંતો, મહંતો, જિલ્લા વહીવટી અધિકારીઓ અને અનેક અગ્રણીઓ સાથે અસંખ્ય ભક્તોની હાજરીમાં દીપ પ્રગટાવીને બંદૂકના ભડાકા સાથે પરિક્રમાનો પ્રારંભ થાય છે. બીજા દિવસે આ કામણગારી ધરાને ખૂંદતા, પ્રકૃતિને નિહાળતા અને આનંદ પ્રમોદ કરતા પગપાળા પંથ કાપતા જાય છે. દિવસ દરમિયાનનો થાક પ્રથમ દિવસે થોડો ઓછો લાગે છે અને બપોરના ભોજન માટે બધા યાત્રિકો પોતપોતાની રીતે જમવાનું બનાવીને તૃપ્ત થાય છે. આમ બીજા દિવસે રાત્રિ રોકાણ ઝીણાબાવાની મઢિયા થાય છે. યાત્રિકો માટે આ પ્રથમ વિસામો છે. અહીં શરૂઆતમાં વડલીવાળા માતાજીની જગ્યા આવેલી છે, તે પછી ઝીણાબાવાની મઢી આવે છે. અહીં નવાબી કાળમાં ઝીણાબાવા નામના સંત ધૂણી ધખાવીને રહેતા હતા, જેના નામ ઉપરથી આ સ્થળનું નામ પડ્યું છે. પહેલાં તો અહીં એક ઝૂંપડી જ હતી. આજે તો અહીં ભગવાન શિવનું મંદિર અને ઝીણાબાવાનો ધૂણો પણ આવેલો છે. આડે દિવસે કોઈ પણ માણસ જોવા ન મળે ત્યાં લાખો માણસો સાથે રાત્રિ રોકાણ કરે છે. આ દરમિયાન ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા અન્નક્ષેત્ર ચાલે છે. આમ તેરસના દિવસે ભગવાન સૂર્યનારાયણના પ્રથમ કિરણો ધરતી ઉપર પડતાની સાથે જ બધા જ ચાલવાનું શરૂ કરે છે. ત્રીજા દિવસે સવારથી જ નવી તાજગી સાથે યાત્રિકો જય ગિરનારી, જય ગિરનારી, જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગુરુદત્ત જેવા નારા લગાવતા લગાવતા આગળ વધે છે. બપોરનો સમય થતાં યાત્રિકો સાથે લાવેલો નાસ્તો કરે છે અથવા તો રસોઈ બનાવે છે અને સાંજ પડતા જ જંગલના ગીચ ઝાડી હોવા છતાં ગમે ત્યાં જગ્યા મેળવીને પડાવ નાખે છે. આમ ત્રીજા દિવસનું રાત્રિ રોકાણ માળવેલા થાય છે. આ સ્થળ ગિરનારના જંગલમાં મધ્યમાં આવેલું અતિ રમણીય છે. અહીં ખૂબ જ ઊંચી વેલો થાય છે, જ્યાં દિવસના સૂર્યના કિરણો પણ પહોંચી શકતા નથી અને તેથી જ તેનું નામ માળવેલા પડ્યું છે. જ્યાં પણ રાત્રે ભજનીકો દ્વારા ભજન અને રાસ મંડળીની જમાવટ થાય છે. આમ યાત્રિકો પોતાનો થાક ભક્તિમય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર જગ્યાએ ઉતારે છે. આમ ચૌદસની સવારે બધા ત્યાંથી ચાલવાનું શરૂ કરે છે. ચોથા દિવસે સવારે યાત્રિકોની વણઝાર માળવેલાથી નીકળીને ગિરનારની પૂર્વમાં થઈને દક્ષિણ તરફ વળે છે અને ધીરે ધીરે ચાલતા વિસામો લેતા આગળ વધે છે. આ દિવસે યાત્રા અંતિમ ચરણ હોવાથી શારીરિક રીતે અશક્ત વૃદ્ધ યાત્રિકો વિસામો લેતા લેતા ધીમે ધીમે આગળ વધતા હોય છે અને સાંજના સમયે આવે છે બોરદેવી. આમ પરિક્રમાના ચોથા દિવસનું અને છેલ્લા દિવસનું રાત્રિ રોકાણ આવે છે. રળિયામણા અને મનોહર એવા આ બોરદેવી માતાજીની જગ્યામાં જ્યાં ગાઢ જંગલ છે ત્યાં બોરદેવી માતાજીનું શિખરબંધ મંદિર આવેલું છે. આ મંદિરમાં મહંત શ્રી રામનારાયણદાસ ગુરુ શ્રી જનાર્દનદાસજીના જણાવ્યા મુજબ સ્કંદ પુરાણમાં આ જગ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. તે મુજબ શ્રી કૃષ્ણના બહેન સુભદ્રાના અને અર્જુનના લગ્ન અહીં થયેલ છે. જગદંબામાં અંબિકા માતાજી અહીં બોરડીમાંથી પ્રગટ થયેલ છે, તેથી આ સ્થળનું નામ બોરદેવી પડેલ છે તેવી લોકવાયકા છે. જેની એક તરફ પાણી અને બીજી તરફ ગઢ ગિરનારની લીલી વનરાઈઓ જીવનનો તમામ થાક ઉતારી નાખે છે. આમ બોરદેવ માતાજીના દર્શન કરીને રાત્રિની મીઠી નીંદર માણી બધા સવારના યાત્રાનો પંથ આગળ કાપવાનો ચાલુ કરે છે. યાત્રાના છેલ્લા અને પાંચમા દિવસે એટલે કે કારતક સુદ પૂનમે દેવ દિવાળીએ બધા યાત્રિકો ભવનાથ તરફ વળે છે. આમ આ યાત્રાના ઘણા ખરા યાત્રિકો ગિરનાર ચડે છે અને ત્યાં બિરાજમાન બધા દેવસ્થાનોના દર્શન કરે છે. તે સિવાયના યાત્રિકો ભવનાથ મહાદેવના દર્શન કરીને ત્યાંથી દામોદર કુંડમાં સ્નાન કરીને આ યાત્રા પૂર્ણ કરે છે. આમ આ કારતક સુદ અગિયારસથી શરૂ થતી યાત્રા દેવ દિવાળીએ શારીરિક ક્ષમતાથી કસોટીરૂપ પરિક્રમા પૂરી થાય છે. હવે આપણે જાણીશું ગિરનાર પરિક્રમાની રોચક વાતો.
આજે પણ અનેક વિભૂતિઓ આ ગિરનારની ગુફાઓમાં અંતર્ધ્યાનમાં લીન રહી રહે છે એવું જાણવા મળેલ છે, જેની ઉંમર સો, બસો, ત્રણસો એમ સેંકડો વર્ષનો પણ હોય છે. જેને ગ્રંથો તથા અન્ય ધર્મ ગ્રંથોમાં પણ યક્ષાદિ અનેક આત્માઓ ગિરનારમાં વસતા હોવાનો ઉલ્લેખ આવે છે. ગરવાગઢ ગિરનારના પહાડોમાં અનેક ગુફાઓ અને ગુપ્ત સ્થાનો છે, જેના કારણે ગિરનાર ઘણા સ્થાને ખૂબ પોલો હોવાનું જણાય છે. આ પર્વતોમાં અનેક સંતો, મહંતો, સિદ્ધો, યોગીઓ અને અનેક અઘોરીઓ અને મહાત્માઓએ વસવાટ કરી અનેક સાધનોને સિદ્ધ કરેલ છે. જૂનાગઢ ગોરજી કાંતિલાલજીના કહેવા પ્રમાણે જૂનાગઢમાં કેટલાક ભાઈઓએ ગધેસિંહના ડુંગરમાં જઈ ગધૈયાના સિક્કાઓ એકઠા કરી ગાંસડી બાંધીને બોરદેવીના મુકામે આવ્યા. તે વખતે બોરદેવીમાં ઉપસ્થિત બાવાને તેઓએ હેરાન કર્યા. તેથી બાવાનો ક્રોધ આસમાને ચડતા કેટલાક તો ગાંડા થઈને ત્યાં ને ત્યાં જ મૃત્યુ પામ્યા, કેટલાક ભાગી છૂટતા રસ્તામાં મૃત્યુ પામ્યા અને કેટલાક જૂનાગઢમાં પહોંચ્યા પછી મૃત્યુ પામ્યા હતા. આ સંતો, મહંતો, સિદ્ધો, યોગીઓ તથા યક્ષાદિ આત્માઓની અનેક વાર્તાઓ અને ચમત્કારોની વાતો આજે પણ લોકમુખથી જાણવા મળે છે, જેમાંથી કેટલીક વાતો અહીં હું જણાવું છું તમને. ગોરજી કાંતિલાલજી કહેતા કે ગિરનાર ઉપર પથ્થર ચટ્ટીની જગ્યામાં રહેતા હરનાથગર નામના અઘોરીએ એકવાર કોઈ બ્રાહ્મણના પુત્રને ઉપાડી લાવીને તેનું ભક્ષણ કર્યું હતું. તે બ્રાહ્મણ પુત્રને શોધ શોધતા શોધતા ગિરનાર ઉપર આવ્યો, પરંતુ પુત્ર ન મળવાથી અત્યંત દુઃખી હૃદયે તે ગિરનારના અધિષ્ઠાયક દેવોને પ્રાર્થના કરે છે. બ્રાહ્મણના આક્રંદથી તુષ્ટ થયેલ વરદત્ત શિખરના અધિષ્ઠાયક દેવ જાગૃત થયા. તેમની સહાયથી પેલો બ્રાહ્મણ પુત્ર પુનઃ જીવિત થયો અને અધિષ્ઠાયક દેવે તે અઘોરીને લાકડી વડે ખૂબ માર મારતા તે અઘોરી લંગડો થઈ ગયો. ત્યારબાદ ઘણા અઘોરીઓ ગિરનાર છોડીને ચાલ્યા ગયા. ગિરનારના શ્રી નેમિનાથ દાદાની પૂજા કરનાર આરાધક આત્માઓ ધન્ય બની જાય છે. અરે બાલ બ્રહ્મચારી નેમિ પ્રભુના દર્શન પૂજનથી કેટલાયક આરાધકોએ વાસનાઓનું વમન થતું હોવાનો અનુભવ કર્યો છે. આજે અનેક મુમુક્ષુઓ આત્માઓ દીક્ષા પૂર્વે શ્રી નેમિ પ્રભુ તથા દીક્ષા કલ્યાણક ભૂમિના દર્શન પૂજન સ્પર્શન દ્વારા સંયમ અંગીકાર કરવામાં નડતા અંતરાયોને તોડવા માટે સમર્થ બને છે. કેટલાય આત્માઓ આ ગિરનારની ભક્તિ કરી બ્રહ્મચર્ય વ્રત અંગીકાર કરી આત્મારાધનમાં લીન બન્યા રહે છે. એક સાધક આત્મા ગિરનારના અમીજરા પાર્શ્વનાથ ભગવાનના ભોંયરામાં સાધના કરવા અનેકવાર આવતા હતા. ત્યારે એક રાત્રિએ ભોંયરામાં જાપ ધ્યાનની આરાધનામાં લીન હતા અને ભોંયરાનો દરવાજો પૂજારી બહારથી બંધ કરી ગયા હતા.
ત્યારે આકાશમાર્ગેથી એક દિવ્ય પ્રકાશનો પુંજ ભોંયરામાં ઉતરતો જોયો અને થોડીવાર તે પ્રકાશના પુંજમાંથી બે ચારણ મુનિઓ અવતરતા દ્રશ્યમાન થયા. થોડીવાર અમીઝરા પાર્શ્વનાથ ભગવાનની ભક્તિ કરી ત્યારબાદ તે ચારણ મુનિઓ અત્યંત તેજ ગતિએ આકાશ ભણી ગમન કરતા નિહાળ્યા હતા. ગિરનારમાં એવી વનસ્પતિ છે જેમાંથી દૂધ નીકળે છે. તે દૂધના ત્રણ ચાર ટીપાં આપણા સાદા દૂધમાં નાખવામાં આવે તો પાંચ જ મિનિટમાં તે દહીં બની જાય છે. રાજનગર અમદાવાદથી એક આરાધક પરિવાર સંઘ લઈને ગિરનાર મંડણ શ્રી નેમિનાથ પ્રભુજીને આભૂષણ ચડાવવા આવ્યો ત્યારે અઢાર અભિષેકના દિવસે શ્રી નેમિનાથ દાદાના આખા દેરાસરની છતમાંથી મોટા મોટા ટીપાં પડે તે રીતે અમી ઝરણા થયા હતા. વળી શ્રી નેમિ પ્રભુની પ્રતિમાને ત્રણ વાર અંગલૂછણા કરવા છતાં જ્યારે અમી ઝરણા ચાલુ જ રહ્યા ત્યારે સૌએ તેવા ભીના પ્રભુજીની જ પૂજા કરી હતી. આ ગિરનારની ઔષધિના અચિંત્ય પ્રભાવથી છેલ્લા સેંકડો વર્ષોમાં અનેક મહાપુરુષો આકાશગમન દ્વારા તીર્થયાત્રા કરતા હતા. ગિરનારની ગુફામાં વસતા નાગા બાવાઓ મહાશિવરાત્રિના મેળાના અવસરે અનેકવિધ અકલ્પનીય યોગના દાવો દ્વારા સૌને આશ્ચર્યમુગ્ધ કરતા હોય છે. આજે પણ એવા ઘણા અઘોરીઓ ગિરનારની ગુફામાં વસે છે જે મહાશિવરાત્રિના મેળાના અવસરે ભવનાથ મંદિરના દર્શનાર્થે આવે છે, પછી મૃગીકુંડમાં સ્નાન કરવા પડે છે અને પાછા બહાર નીકળતા જોવા મળતા નથી. એકવાર એક બાવાએ જંગલમાં કોઈ રસકુપિકાની શોધ કરીને તેમાંથી રસ લઈને એક તુંબડીમાં ભરી દીધો હતો. રાત્રે કોઈ સોનીને ત્યાં રોકાણ કરી બીજા દિવસે સવારે ઊઠીને તે પોતાના રસ્તે ચાલી નીકળતો હતો. સોનીના ઘરમાં જ્યાં જ્યાં તુંબડીમાં રહેલા રસના છાંટા હતા તે તે વસ્તુઓ સોનાની બની ગઈ હતી. આ ઘટનાનો ખ્યાલ આવતા સોનીએ તાત્કાલિક તે બાવાને શોધવાના પ્રયત્નો કર્યા, પરંતુ તે બાવાનો કોઈ પત્તો લાગ્યો નહીં. એકવાર કેટલાક યાત્રીઓ ગિરનારમાં ભૂલા પડ્યા ત્યારે કોઈ યોગીની ગુફા પાસે આવી પહોંચ્યા. યોગી મહાત્માએ તેમને સાંત્વન આપીને કોઈ ઝાડના પાંદડાઓ ખાવા આપ્યા. તે પાંદડા તેમને પાપડ જેવા લાગ્યા અને તેનાથી તેમની ભૂખનું શમન થઈ ગયું. ત્યારબાદ તેમની ઉપર પાટા બાંધીને કોઈક રસ્તે છૂટા મૂકી દીધા ત્યારે તે સ્વાભાવિક જ પોતાના સ્થાન ઉપર પાછા પહોંચી ગયા હતા. બીજા દિવસે જ્યારે તે યાત્રિકોએ તે ગુફાની શોધ કરી ત્યારે તેમને તે સ્થાન જોવા ન મળ્યું. એકવાર એક કઠિયારાએ રતનબાગમાં કોઈ વાંદરાને કુહાડી મારી. તે કુહાડી જુગાનુજુગ કોઈ કુંડમાં પડવાથી સોનાની થઈ ગઈ. તે સ્થાનની ચોક્કસ નિશાની રાખીને તે કઠિયારો બીજે દિવસે તે સ્થાન શોધવા લાગ્યો ત્યારે પોતાની કરેલી નિશાની ન મળતા તે રસ્તામાં ભૂલો પડી ગયો. ગબ્બર અને દાતારના ડુંગરની વચ્ચે નવનાથ ચોરાશી સિદ્ધની ટેકરી છે. તેને હાલ ટગટગિયાના ડુંગર કહે છે. આ ટગટગિયાના ડુંગરથી રત્નેસર અને ત્યાંથી કાળીના મુકામે જવાય છે. આ ડુંગરમાં પૂર્વે ઘણા અઘોરીઓ રહેતા હતા.
ગિરનારમાં એવી વનસ્પતિ છે જેના મૂળિયાને રાંધીને ખીચડી બનાવીને ખાવાથી છ છ મહિના સુધી માણસને ભૂખ ખલાસ થઈ જાય છે. ગિરનારના સહસાવન તરફના પોલા આંબાના વૃક્ષ પાસે એક ઝરણું વહેતું હતું. એક માણસે તે ઝરણાનું પાણી લેવા નીચે વળીને પાછો ઊભો થાય છે ત્યારે એક મહાકાય માનવ જેવી આકૃતિ તેની સામે જોઈને અટ્ટહાસ્ય કરી રહી હતી. તે દ્રશ્ય જોઈને પેલો માણસ ગભરાહટ સાથે ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ગિરનારના માર્ગમાં આવેલા દામોદર કુંડના પાણીમાં નાખવામાં આવેલા હાડકાં આપમેળે જ ઓગળી જાય છે અને તેમાં ભસ્મ નાખવામાં આવે તો પણ તે પાણી શુદ્ધને શુદ્ધ જ રહે છે.
મિત્રો, તો તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં અવશ્ય જણાવજો. જય ગિરનારી.